નમસ્કાર મિત્રો, શિક્ષક સજ્જતા અંતર્ગત ધોરણ 3થી 5માં ગુજરાતી વિષય વસ્તુ આધારિત 100 પ્રશ્નો અહીંયા રજૂ કરી રહ્યો છું. જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે, NCF 2005ને કોની સાથે જોડવામાં આવ્યું છે? જવાબ, જીવન વ્યવહાર. બીજો પ્રશ્ન જોઈએ, પાઠ્યપુસ્તકો કેવા બનાવવામાં આવ્યા છે? જવાબ, આનંદી, પ્રવૃત્તિલક્ષી, ક્ષમતા કેન્દ્રી. પ્રશ્ન 3, પાઠ્યપુસ્તકમાં કેવા શિક્ષણની વાત છે? જવાબ, ભાર વગરનું ભણતર. પ્રશ્ન 4, NCF અભ્યાસક્રમ કેવા પ્રકારના શિક્ષણનું નિર્માણ કરે છે? જવાબ, મૂલ્યલક્ષી શિક્ષણ. પ્રશ્ન 5, રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો પ્રારંભ ક્યાંથી થયો છે? જવાબ, 2020થી. પ્રશ્ન 6, ડૉક્ટર અબ્દુલ કલામના મતે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કયું છે? જવાબ, ઉત્તમ નાગરિકનું નિર્માણ શિક્ષણથી કરી શકાય છે. પ્રશ્ન 7, નવી શિક્ષણ નીતિ બાબતે પ્રધાનમંત્રીનું શું મંતવ્ય છે? જવાબ, નવા ભારતનો પાયો નખાશે. પ્રશ્ન 8, નવી શિક્ષણ નીતિમાં શું ઉપલબ્ધ હશે? જવાબ, ટેકનોલોજી આધારિત. પ્રશ્ન 9, NCFનો ગુજરાતી અર્થ શું છે? જવાબ, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક એટલે કે રાષ્ટ્રીય પાઠ્યક્રમ અહેવાલ. પ્રશ્ન 10, NCF શું છે? જવાબ, દસ્તાવેજ છે. મુછાળીમાં કોનું હુલામણું નામ છે? જવાબ, ગિજુભાઈ બધેકા. પ્રશ્ન 12, ગિજુભાઈ બધેકાનું કયું પુસ્તક શિક્ષણ કાર્યમાં ગીતા સમાન છે? જવાબ, દિવા સ્વપ્ન. પ્રશ્ન 13, બાળકોના ચાચા તરીકે કોણ જાણીતું છે? જવાબ, જવાહરલાલ નહેરુ. 14, રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કેવા શિક્ષણનો સમાવેશ કરવામાં આવ્યો છે? જવાબ, વ્યવસાયિક તાલીમ. પ્રશ્ન 15, રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ધોરણ 3થી 5માં કેટલા સુધીના બાળકો હશે? ધોરણ 8થી 12 સુધીના બાળકો હશે. પ્રશ્ન 16, ધોરણ 1-2માં કેટલા વર્ષના બાળકોને પ્રવેશ મળશે? જવાબ, 6થી 8. પ્રશ્ન 17, ધોરણ 3ના ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? જવાબ, કલશોર. પ્રશ્ન 18, ધોરણ 4ના ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? જવાબ, કુહ. પ્રશ્ન 19, ધોરણ 5ના પાઠ્યપુસ્તકનું નામ શું છે? જવાબ, ગુજરાતી ધોરણ 5. પ્રશ્ન 20, ગુજરાતી ધોરણમાં મહત્ત્વના કેટલા અંગો છે? જવાબ, 4. પ્રશ્ન 21, ગુજરાતીમાં કયા 4 મહત્ત્વના અંગો છે? જવાબ, શ્રવણ, કથન, વાંચન અને લેખન. પ્રશ્ન 22, ગુજરાતી શીખવામાં શાનું મહત્ત્વ છે? જવાબ.
જવાબ, અર્થગ્રહણ. પ્રશ્ન 23, વ્યાકરણ શીખવા માટે મહત્વનું પાસું કયું છે? જવાબ, ભાષા સજ્જતા. પ્રશ્ન 24, ગધ પધમાં લોકગીતો, કવિતા અને વાર્તાઓ નો કયો પ્રકાર ગણાય? જવાબ, સાહિત્ય. પ્રશ્ન 25, કોરોના મહામારીમાં તમે કેવા પ્રકારનું શિક્ષણ આપો છો? જવાબ, virtual class, TV, YouTube, online શેરી શિક્ષણ. પ્રશ્ન 26, સીસીસીનું નામ શું છે? જવાબ, કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર. પ્રશ્ન 27, પ્રારંભિક શિક્ષણમાં બાળકોએ શું કરવાનું છે? જવાબ, તર્ક વિચાર કરવો. પ્રશ્ન 28, અન્ય ભાષાની જનની કઈ ભાષા છે? જવાબ, માતૃભાષા. પ્રશ્ન 29, વાલીને પાઠ્યપુસ્તક જોવા માંગો તો શું વ્યવસ્થા છે? જવાબ, QR code. પ્રશ્ન 30, ભાષા શીખવા બાળકોને કઈ રીતે ઓળખી શકાય? જવાબ, કલ્પના અને સર્જનશીલતા. પ્રશ્ન 31, વર્ગખંડમાં શીખવા શેનો આધાર લઈ શકાય? જવાબ, અધ્યયન નિષ્પત્તિઓ. પ્રશ્ન 32, વાર્તામાં વાંદરાનું નામ શું હતું? જવાબ, ખટપટ. પ્રશ્ન 33, મગાઈ શું મૂળાક્ષરો ગોઠવી સાચો શબ્દ જણાવો. જવાબ, સુ ઈ ગા મ. પ્રશ્ન 34, વાદળા કેવા કપડાં પહેરીને ફરવા નીકળ્યા? જવાબ, રંગબેરંગી. પ્રશ્ન 35, પતંગિયું કેવી રીતે બને છે? જવાબ, ઈંડું, ઈયળ, કોસેટો અને પતંગિયું. પ્રશ્ન 36, આંગળાનો જાદુ ગીતમાં શું શીખ્યા? જવાબ, અનેક તરકીબો. પ્રશ્ન 37, ચાંદો પકડવા જતાં કયા વાંદરાની પકડ છૂટી ગઈ? જવાબ, જગ્ગુ વાનર. પ્રશ્ન 38, કદરૂપા બતકને કોણે મિત્ર બનાવ્યો? જવાબ, હંસકન્યાએ. પ્રશ્ન 39, હનુમાનનું કયું તોફાન ગમ્યું? જવાબ, તે નાના મોટા થતા. પ્રશ્ન 40, એન ઘેન દીવા ઘેનમાં કોની કોની વાત છે? જવાબ, હાથી અને કીડી. પ્રશ્ન 41, શિરીનનું કયું વ્રત ઘણું ગમ્યું? જવાબ, ચોથું વ્રત, કડવું. પ્રશ્ન 42, ફેરફોદડીમાં કઈ રમત રમતા હતા? જવાબ, આંબલી પીપળી. પ્રશ્ન 43, તમને ગમતા ભજનની એક લીટી લખો. જવાબ, હરિને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. પ્રશ્ન 44, ગુજરાતી ભાષાનું અપમાન કઈ રીતે થાય છે? જવાબ, જોડણીની ભૂલોથી. પ્રશ્ન 45, ગુજરાતી શીખવા માટે મહત્વનું પાસું કયું ગણાય? જવાબ, મૂળાક્ષરો. પ્રશ્ન 46, ગુજરાતી ભાષાને સમૃદ્ધ બનાવવા શું શીખવું જોઈએ? જવાબ, વ્યાકરણ. ગુજરાતી ભાષાને સરળતાથી શીખવા કઈ પદ્ધતિ મહત્વની છે? જવાબ, નાટક અને સંવાદ. પ્રશ્ન 48, અન્ય ભાષાઓ શીખતા પહેલાં કઈ ભાષા શીખવી જરૂરી છે? જવાબ, માતૃભાષા. પ્રશ્ન 49, શબ્દોને વારંવાર યાદ રાખવા શું કરવું જોઈએ? જવાબ, મહાવરો અને દ્રઢીકરણ.
પ્રશ્ન 50, વાર્તાઓ શીખવા કોનો સહારો લેવો જોઈએ? જવાબ, દાદા, દાદી અને શિક્ષક. પ્રશ્ન 51, આકાશને રંગબેરંગી બનાવતો કયો તહેવાર છે? જવાબ, ઉત્તરાયણ. પ્રશ્ન 52, નાગદમન કવિતામાં તમને ક્યારે બીક જેવું લાગે છે? જવાબ, કૃષ્ણ દડો લેવા નદીમાં જાય છે ત્યારે. પ્રશ્ન 53, નાગદમન કવિતાને સરળતાથી સમજાવવા કઈ પદ્ધતિ અપનાવી શકાય? જવાબ, નાટ્યકરણ અને વાર્તા દ્વારા. પ્રશ્ન 54, મીઠું પકવતા હોય તેને શું કહેવાય? જવાબ, અગરિયા. પ્રશ્ન 55, મીઠું ક્યાં ક્યાં પાકે છે? જવાબ, દરિયા કિનારે અને રણમાં. પ્રશ્ન 56, ચણાને કોણ ખાઈ ગયું? જવાબ, ચકલી. પ્રશ્ન 57, ખિસ્સાને ખોળામાં કોણે બેસાડ્યું? જવાબ, સુરજ દાદાએ. 58, ખિસ્સાની કરચલીઓ કોણે છૂ કરી દીધી? જવાબ, ધોબીએ. પ્રશ્ન 59, ગીતડું કોને કહેવામાં આવે છે? ગીતને. પ્રશ્ન 60, ચબૂતરો ચિત્રમાં કેટલા પક્ષીઓ દેખાય છે? જવાબ, 3. પ્રશ્ન 61, ચબૂતરામાં શું નાખવામાં આવે છે? જવાબ, ચણ. પ્રશ્ન 62, સર એટલે સરોવર અને સર એટલે શું? જવાબ, બાણ. પ્રશ્ન 63, સિંહને બકરીના બચ્ચા ઉપર શું ઉપજાવ્યું? જવાબ, હેત. પ્રશ્ન 64, બકરીના બચ્ચાને શું કહેવાય? જવાબ, લવારું. પ્રશ્ન 65, હાથીના બચ્ચાને શું કહેવાય? જવાબ, મદનિયું. પ્રશ્ન 66, વાર્તા સ્વરૂપ એકમને બીજા કયા સ્વરૂપે લખી? જવાબ, નાટ્ય રૂપાંતર. પ્રશ્ન 67, મગફળીમાંથી શું બને? જવાબ, તેલ અને ગોળ. પ્રશ્ન 68, મગફળીના બીમાંથી તમે શું બનાવી શકો? જવાબ, દૂધ બની શકે. પ્રશ્ન 69, બા બેઠીતી રસોઈ કરવા કાવ્યમાં બાને કોણ બીવડાવે છે? જવાબ, બાવો. પ્રશ્ન 70, કેવા સમયે બાવો બનીને બીવડાવવામાં આવ્યો? જવાબ, રસોઈ કરતી વખતે. પ્રશ્ન 71, લીંબુ કાપતા લાલ પ્રવાહી ક્યાંથી આવ્યું? જવાબ, કપાસનો રસ લગાવવાથી. પ્રશ્ન 72, જાદુ એ તંત્ર મંત્ર છે? જવાબ, ના, હાથ ચાલાકી. પ્રશ્ન 73, રમતો રમવાથી શું લાભ થાય? જવાબ, સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે. પ્રશ્ન 74, દાંડીકૂચની શરૂઆત કોણે કરી? જવાબ, ગાંધી બાપુ. પ્રશ્ન 75, મીઠાનો સત્યાગ્રહ કોણે બનાવ્યો હતો? જવાબ, અંગ્રેજોએ. પ્રશ્ન 76, સબરસ એટલે શું? જવાબ, મીઠું. પ્રશ્ન 77, પ્રાથમિક શિક્ષણ કઈ ભાષામાં આપવું જોઈએ? જવાબ, માતૃભાષામાં. પ્રશ્ન 78, બોધરાજ પહેલાં શું રાખતો? જવાબ, ગોફણ. પ્રશ્ન 79, બોધરાજે કાબરના બચ્ચાને કેવી રીતે બચાવ્યા? જવાબ, ઊંચે માળામાં મૂકવાથી. પ્રશ્ન 80, ધોરણ 4ના ગુજરાતીમાં શું વિશેષતા છે? જવાબ, ગીતડું, વાર્તાઓ, નાટકો, નિબંધ અને રમતો. પ્રશ્ન 81, સિંહણે બકરીના બચ્ચાને શું કહ્યું? જવાબ, તું હવે તારા ટોળામાં જતું રહે.
પ્રશ્ન 82, સિંહણે બકરીના બચ્ચાને શા માટે જતા રહેવા કહ્યું? જવાબ, સિંહ અને બચ્ચા હવે મોટા થઈ ગયા છે એટલે તારા ટોળામાં જતો રહે. પ્રશ્ન 83, ભારત રત્ન ડૉક્ટર આંબેડકર એકમને શીખવા શું આયોજન કરશો? જવાબ, સંવાદો ગોઠવીને. પ્રશ્ન 84, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કયું સૂત્ર આપ્યું છે? જવાબ, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો. પ્રશ્ન 85, ધોરણ 5ના ગુજરાતી પાઠ્યપુસ્તકના મુખ્ય પૃષ્ઠ ઉપર ઘોડાવાળું કયા એકમનું ચિત્ર છે? જવાબ, કદર. પ્રશ્ન 86, દુનિયામાં સૌથી વધુ ઊંચો કૂદકો મારનાર દિવ્યાંગ બાળક કોણ હતો? જવાબ, વોલ્ટર. પ્રશ્ન 77, વોલ્ટરે કયા ધોરણના એકમમાં આવે છે? જવાબ, ધોરણ 5, અપંગના ઓજસ. પ્રશ્ન 88, શરદીના પ્રતાપે એકમના લેખક કોણ છે? જવાબ, જ્યોતિન્દ્ર દવે. પ્રશ્ન 89, આ કયું વિરામ ચિહ્ન છે? જવાબ, ઉદ્ગાર ચિહ્ન. પ્રશ્ન 90, મેઘધનુષ્યના 7 રંગોનું સૂત્ર કયું છે? જવાબ, જાની વાલા પીનારા. પ્રશ્ન 91, વ્યાકરણમાં કઈ કઈ બાબતો આવી શકે? જવાબ, એકવચન, બહુવચન, નામ, સર્વનામ, વિશેષક અને સંજ્ઞા. પ્રશ્ન 92, ભાષાને સુદૃઢ બનાવવા શું વાપરવામાં આવે છે? જવાબ, અલંકાર વાપરવામાં આવે છે. પ્રશ્ન 93, શબ્દાર્થ શીખવા માટે કેવા શબ્દો આવે? જવાબ, પર્યાય શબ્દો, વિરોધી શબ્દો અને સમાનાર્થી શબ્દો આવે. પ્રશ્ન 94, ચબૂતરો એકમમાં ચબૂતરામાં કેટલા પક્ષીઓ દેખાય છે? જવાબ, 3 પક્ષીઓ. પ્રશ્ન 95, ચબૂતરામાં શું નાખવામાં આવે છે? જવાબ, અનાજના દાણા. પ્રશ્ન 96, મૂળાક્ષરો ગોઠવીને શબ્દ કહો. કા, સ, ઠા, ના, બ. જવાબ, બનાસકાંઠા. પ્રશ્ન 97, મુખ વાંચન બરાબર ન થયું હોય તો શું થાય? જવાબ, મૌન વાંચન સફળ ન થાય. પ્રશ્ન 98, તમે રસ્તે જતા હોય અને રસ્તામાં પૈસા ભરેલી થેલી મળે તો શું કરશો? જવાબ, મૂળ માલિકને આપવામાં આવે છે. પ્રશ્ન 99, મૂલ્યવાન ભેટ એકમનું પવિત્ર પાત્ર કયું છે? જવાબ, તાઓ. પ્રશ્ન 100, અપંગના ઓજસ પાઠના લેખક કોણ છે? જવાબ, કુમારપાળ દેસાઈ. પ્રશ્ન 101, ગુજરાતી કઈ ભાષા તરીકે ઓળખાય છે? જવાબ, માતૃભાષા. તો મિત્રો, અહીંયા ધોરણ 3થી 5ના ગુજરાતી ભાષાનું વિષયવસ્તુ આપની સમક્ષ રજૂ કર્યું છે. મિત્રો, સમયે સમયે બીજી ભાષાઓ, ગણિત અને વિજ્ઞાનનું વિષયવસ્તુઓ આપણે અહીંયા જોતા રહીશું. જો તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.